टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. આજે તારીખ થઈ રહી છે 17 ફેબ્રુઆરી 2026. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ અમાસ બની રહી છે. આજનું નક્ષત્ર ધનિષ્ઠા બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે પરિધિ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે કિંસ્તુગ્ન. રાશિની વાત કરીએ તો સવારે 9 કલાક અને 5 મિનિટ સુધી ચંદ્રમાનું પરિભ્રમણ મકર રાશિમાં રહેશે. અર્થાત 9:05 સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ રહેશે મકર. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને ઘ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 7 કલાક ને 12 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 35 મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 17 મિનિટ સુધી છે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 48 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 34 મિનિટ સુધી રહેશે. આજે રાહુ કાલમ બપોરે 3 કલાક 45 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 11 મિનિટ સુધી રહેશે.
આ ઉપરાંત આજના દિવસે દર્શ અમાવસ્યા બની રહી છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમારે તમારા ખર્ચાઓને મર્યાદિત રાખવાની જરૂર છે. ગૃહ નિર્માણ સંબંધિત કાર્ય આજે શરૂઆત થઈ શકે એવા ગ્રહમાન છે. અધિકારીઓ તરફથી તમને સહાય મળી શકે, સહયોગ મળી શકે એવી પણ આજે ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. જૂના મિત્રોની મુલાકાતના યોગો બની રહ્યા છે, જે આપને નિસ્વાર્થ આનંદ પ્રદાન કરાવશે. પારિવારિક સંબંધો આજે મજબૂત થતા જોવા મળે. પરિવારની અંદર કોઈ મનમુટાવ ચાલતા હશે, બંધ થશે, દૂર થશે અને પુનઃ પારિવારિક એકતા વાળો દિવસ આજે બનશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. જો વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે અન્નદાનની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે જોખમી કામથી બચવાની જરૂર છે. કાર્ય પૂર્ણ કરવામાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. સહજતાથી તમારા કામ પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળતા નથી. નાણાકીય વ્યવહાર ગંભીરતાથી કરવા, સમજી વિચારીને કરવા લાભ કરતા નીવડશે. નજીકના લોકો કોઈ વાતથી દુઃખી થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળે છે. આજે તમને વ્યવસાયમાં લાભના અવસરો અવશ્ય મળતા જોવા મળશે. એટલે એકંદરે દિન તમારા માટે મિશ્રિત ફળદાતા છે. જો વાત કરીએ ઉપાયોની, આજે વૃષભ રાશિના જાતકો માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, તે છે કેસરી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ગૌ સેવા કરવી, ગાયોની સેવા કરવી, ઘાસચારો પધરાવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ મિશ્રિત ફળદાતા છે. કાર્યમાં સાવધાની રાખવાની જરૂર છે. સાવધાનીપૂર્વક કામ કરશો તો નિશ્ચિત લાભના યોગો બનશે.
આજે આર્થિક નુકસાન થાય એવી ગ્રહ સ્થિતિ છે, તો સતર્ક રહેવાની જરૂર રહેશે, સાવચેત રહેવાની જરૂર છે. ટેકનિકલ સમસ્યાઓનો ક્યાંક સામનો કરવો પડશે, જે આપના કાર્યને થોડુંક વિલંબાવી શકે છે. કોઈ સ્પર્ધામાં તમે જોડાયા હશો તો નિશ્ચિત તમને સફળતા મળી શકે. એટલે એકંદરે મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે દ્રષ્ટિગોચર થાય છે. વાત કરી લે ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજના દિવસે કુળદેવીના દર્શન પૂજન કરવા મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ એટલે ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપે સંયમથી પસાર કરવાની જરૂર છે. થોડી ધીરજ રાખવાની જરૂર છે. કોઈ ખોટો નિર્ણય ન લેતા, કોઈના નુકસાન કરવાનો ક્યાંક આપના માટે નુકસાન થઈ શકે એવા ગ્રહમાન છે. માનસિક તણાવનો આજે ક્યાંક ને ક્યાંક તમારે સામનો કરવો પડશે. મનમાં દ્વિધાઓ રહેશે, બેચેની રહે એ પ્રકારની ગ્રહ સ્થિતિ જોવા મળે છે. આરોગ્ય બાબતે થોડીક સંભાળ રાખવાની જરૂર છે, થોડી સાવચેતી રાખવાની જરૂર છે. આજના દિવસે શત્રુઓથી ખાસ સાવચેત રહેવું. આજે થોડીક આપની પ્રતિષ્ઠાને નુકસાન કરવાનો પ્રયાસ કરી શકે છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ આછો ભગવો રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય આજના દિવસે અંબિકાની આરાધના કરવી, લાલ પુષ્પથી માં અંબાની આરાધના, નવારણ મંત્ર જાપ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ લાભદાયી બનતો જોવા મળી શકે છે. મુત્સદગીરી દ્વારા સફળતા પ્રાપ્ત કરી શકો. બુદ્ધિનો ઉપયોગ આજે યુક્તિનો ઉપયોગ આપના માટે લાભ પ્રાપ્ત કરવામાં કલ્યાણકારી સાબિત થશે. વ્યાપારમાં હરીફોને નુકસાન પહોંચાડી શકો છો.
એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિન તમારા માટે લાભ કરતા રહેશે. ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. જેટલું વાણી અને ક્રોધને નિયંત્રિત રાખશો એટલો દિન તમારા માટે શુભતાથી ભરેલો, લાભ કરતા સાબિત થઈ શકે. આજે સાસરિયાઓ સાથે પણ કોઈ વાતને લઈને વિવાદ બનવાની સ્થિતિ બનશે. એટલે ટૂંકમાં દિન આપના માટે થોડો પીડકર જોવા મળી રહ્યો છે. વાત કરી લઈ ઉપાયોની, જે કરવાથી કલ્યાણની સ્થિતિ બનશે. આજે આપના માટે શુભ રંગ રહેશે મરૂન. કોઈ પણ રીતે આ રંગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે કોઈ પણ મંદિરમાં દ્રવ્યદાન અવશ્ય કરવું શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિચક્રના છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બની રહી છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ તમારા માટે લાભ કરતા રહેશે, શુભતાથી ભરેલો રહેશે. માતા પિતા તરફથી તમને સહયોગ અને સહકાર મળે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. જીવનસાથીને આજે કોઈ શારીરિક પીડાતનો અનુભવ થઈ શકે એવા ગ્રહમાન છે. આજના દિવસે ધંધામાં લાભ પણ મળે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી. વ્યાપારિક દ્રષ્ટિ દિન શુભ છે, મંગલકારી છે. તો પરિવારમાં વિવાદ થવાની સંભાવનાઓ છે. આજે વાદ વિવાદને અટકાવવો કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગણેશ અથર્વ શીર્ષનો પાઠ કરવો, ગણેશજીની પૂજા કરવી શુભ અને મંગલકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ 3 રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજના દિવસે લોભથી બચવાની જરૂર છે. લોભ, લાલચ, પ્રલોભન ક્યાંક આપને નુકસાન કરાવી શકે એમ છે. તમને પરિવારમાં માન સન્માન મળે એવી પણ ગ્રહ સ્થિતિ છે. અધિકારો અને સંપત્તિમાં વૃદ્ધિના આજના યોગો બની રહ્યા છે. આજે આપના અધિકારો વધે, સંપત્તિમાં વૃદ્ધિ થાય એવા ગ્રહમાન જોવા મળે છે. ઘરે કોઈ મિત્ર અથવા મહેમાનનું આજે આગમન થઈ શકે, જે આપના માટે આનંદની સ્થિતિ વધારનાર સાબિત થશે. માનસિક મૂંઝવણ દૂર થશે, મંગલમય દિન બની રહેશે. સંતાનની ઈચ્છા રાખનાર લોકોને આજે ખુશી મળી શકે એવી ગ્રહ સ્થિતિ જોવા મળે છે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે લાભ કરતા મંગલકારી દિન છે. ઉપાય, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજે અન્નદાનની સેવા કરવી શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે મનમાં થોડી બેચેનીનો અનુભવ થઈ શકે, બેચેનીની લાગણીનો અનુભવ જોવા મળી શકે. મન કોઈ દ્વિધામાં હોઈ શકે, નિર્ણય લેવામાં મૂંઝવણનો અનુભવ થાય. શિક્ષણની બાબતોમાં વિદ્યાર્થીઓએ વધુ ધ્યાન આપવાની જરૂર રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત આજે ધન ખર્ચ થાય એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આરોગ્ય બાબતે ધન ખર્ચ કરવો પડશે. પ્રેમી સાથે વિવાદ થવાની સંભાવનાઓ છે. મનમુટાવના કારણે વાદ વિવાદ થઈ શકે કોઈ વાતને લઈને, એવા પણ આજના ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન થોડો બેચેની ભર્યો કે પીડાકર છે. ઉપાય આપના માટે કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે નારંગી રંગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે નવાર્ણ મંત્ર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચેનો જાપ શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રના નવમા ક્રમાંકની રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ઉદર વિકાર એટલે પેટમાં દુખાવાની સમસ્યાનો આપે સામનો કરવો પડશે. પરિવારમાં શુભ પ્રસંગ ઉપર આજે ચર્ચા વિચારણાનો યોગ બની રહ્યો છે. પરિવારના વડીલોની સલાહ લેવી આજે લાભ કરતા નીવડશે. વડીલોની સલાહથી સામાજિક કાર્યમાં સફળતાનો અનુભવ થશે.
વૈવાહિક જીવનમાં દિન શુભ છે. વૈવાહિક દ્રષ્ટિએ દિન અનુકૂળ રહેશે. દાંપત્યમાં સુખાકારી, મંગલતાનું વાતાવરણ જળવાઈ રહેશે. તો આજે સાસરિયાઓ તરફથી પણ તમને ખુશી મળી શકે છે. એટલે એકંદરે ધન રાશિના જાતકો માટે મંગલકારી દિન બની રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ લાઇટ યલો, આછો પીળો રંગ તમારા માટે શુભ અને મંગલપ્રદ રહેશે. ઉપાય: આજે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ ધન રાશિના જાતકો માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ લાભદાયક છે, મંગલકારી છે. આજના દિવસે તમને આર્થિક લાભ મળે એવા યોગો બની રહ્યા છે. આજે તમને કોઈ ભેટ સોગાદ પણ મળી શકે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. તમારા અટકેલા કાર્યોને આજે પૂર્ણ કરવામાં જો મહેનત કરશો તો તમે સફળ થશો એવા ગ્રહમાન જોવા મળે છે. આજે કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ કરવા પડશે, જેના વિશે ઈચ્છા નથી, મન માનતું નથી એવા પણ આજે ધન ખર્ચ કરવા પડી શકે એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. એટલે એકંદરે મકર રાશિના જાતકો માટે દિન મધ્યમ સ્થિતિનો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ઘેરો કેસરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય: આજે હનુમાનજીની આરાધના શુભ અને મંગલપ્રદ સાબિત થશે. હનુમાનજીના મંદિરે દર્શન કરવા વધારે અનુકૂળ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભ કરતા છે, શુભ છે. સમજદારીથી સફળતા અને નફો મેળવી શકશો. જો વ્યાપારમાં સમજદારીનો ઉપયોગ કરશો તો નિશ્ચિત આજે ધન લાભ છે, સફળતાના યોગો છે. વિરોધીઓ તમારી બુદ્ધિના વખાણ કરતા જોવા મળી શકે. વિકટ પરિસ્થિતિમાંથી તમે સહજતાથી બહાર નીકળશો.
તો વ્યાપારના સંબંધમાં જે પ્રવાસ થાય એવા ગ્રહમાં છે, એટલે બિઝનેસ ટ્રીપ આજે કરવી પડી શકે અને લાભ કરતા બનશે. તમે લાંબા ગાળાના રોકાણ વિશે પણ વિચારણા કરી શકો. લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ આજે તમારા માટે શુભ સાબિત થઈ શકે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળતાયુક્ત છે, લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ ઘેરો લીલો રંગ છે. કોઈ પણ રીતે આ લાભ કરતા નીવડશે. ઉપાય, આજે કીડિયારું ભરવું, અર્થાત લોટ અને ખાંડ દ્વારા કીડીનું દર હોય ત્યાં આગળ થોડું પધરાવવું શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ એટલે 12મી રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે કોઈ પણ નિર્ણય લો, સમજી વિચારી ચર્ચા વિચારણા કર્યા બાદ લેવો આપના માટે હિતાવહ રહેશે. આજે મનમાં શંકાની ભાવનાઓ તેજ થતી જોવા મળી શકે. કોઈ વાતને લઈને મન આશંકામાં જોવા મળી શકે છે. નિર્ણયો અને કામને લઈને મૂંઝવણ રહી શકે. તમે પોતાના જ નિર્ણયોને લઈને આજે મૂંઝવણમાં આવી શકો એવા પણ ગ્રહમાન છે. તમારા જીવનસાથી સાથે તમારે તાલમેલ જાળવવો જરૂરી છે. નાણાકીય બાબતો પર ખર્ચમાં આજે નિયંત્રણ રાખવાની જરૂર રહેશે, અન્યથા પરિસ્થિતિ વિકટ થઈ શકે છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે, રાતો રંગ છે. કોઈ પણ રીતે રાતા રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજે મૂલાંક 8 અને ભાગ્યાંક 2 બની રહ્યો છે, એટલે શનિચંદ્રનો આયોગ વિષયોગ છે. આજે મન દ્વિધામાં આવી શકે, મૂંઝવણમાં આવી શકે. કોઈ પણ મહત્વના નિર્ણયો લાગણીમાં આવી ન લેવા હિતકર સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસની વિશિષ્ટતાની, તો આજે દિન બની રહ્યો છે અમાવસ્યા, દર્શ અમાવસ્યા. આ દિવસે પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે, પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવા માટે તીર્થ સ્નાન કરવું અથવા તો ઘરે જ સ્નાન કરી અને તે સમયે ગંગા આદિ તીર્થોનું સ્મરણ કરવું. ત્યારબાદ તર્પણ કરવું જોઈએ. પિતૃનું, દિવંગત પિતૃનું નામ બોલી અને તર્પણ કરવું. ઇદંજલમ તસ્મૈ સુધા નમઃ, આ તર્પણ કરવું. ત્યારબાદ ગરીબોને અન્નદાન કરવું.
બ્રાહ્મણને સીધાનું દાન કરવું, પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરવો પણ લાભ કરતા નીવડી શકે. આજના દિવસે આ પિતૃતર્પણ માટે ખાસ કરીને દર્ભનું મહત્વ છે, સફેદ પુષ્પનું મહત્વ છે. જો પિતૃપીડા ચાલતી હોય તો સફેદ પુષ્પથી જલમાં તલ, દર્ભ અને સફેદ પુષ્પ રાખી પિતૃનું નામ બોલી અર્ઘ્ય તર્પણ અર્પણ કરવું લાભ કરતા નીવડી શકે. આ ઉપરાંત પિતૃ મંત્ર જપ અથવા તો ગૌ સેવા, ગાયોને ઘાસચારો પધરાવો પણ એટલો જ શુભ, એટલો જ મંગલકારી કે કલ્યાણકારી બની શકે છે. તો આજના દિવસે કુંડલીમાં કોઈ દોષ હોય તો દોષોનું શમન કરાવવું, એના વિધાન કરવા માટે પણ દિન ઉત્તમ સાબિત થાય.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે શુભ અને મંગલકારી બની રહેશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ગણેશ ગાયત્રી મંત્ર. આનો જાપ આપના આજના દિવસને મંગલકારી બનાવશે. એક માળા મંત્ર જાપ અવશ્ય કરો, પછી દિવસની શરૂઆત કરજો, દિન મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.